સર, મારે એક પ્રશ્ન હતો.
બોલ બોલ.
મને 1 થી 10 ના જ ઘડિયા આવડે છે.
તો એમાં શું મૂંઝાઈ ગયો? 1 થી 100 સુધીના ઘડિયા તને અમુક જ સેકન્ડોમાં આવડી જાય.
1 થી 100 સુધીના ઘડિયા?
આજ તો બોલ, કયો ઘડિયો લખવો છે?
63 નો ઘડિયો શીખવાડો ને.
63 નો? ચાલ તને શીખવાડું અને ચાલો તમને પણ શીખવાડું 63 નો ઘડિયો. ચાલો તો 63 માટે પેલા 6 અને 3 નો ઘડિયો લખવાનો. 6, સૌ પ્રથમ આની અંદર જે લાસ્ટ લાઈન છે, આ છેલ્લી લાઈન આપણે જે લખી એ લાઈનને આપણે લખી નાખી 3 6 9 2 5 8 1 4 7 0. હવે પેલી લાઈનમાં કોણ વધ્યું? 6, 12, 18, 24 અને 1 એટલે કેટલા થશે? 25. 30 ને 1 31, 36 ને 1 37, 42 ને 2 44, 48 ને 2 50, 54 ને 2 56 અને 60 ને 3 63. તો આવી જ રીતે બીજા ઘડિયા ટ્રાય કરો.